જુનાગઢ લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા તો તાલાળા વિધાનસભા પર માજી મંત્રી જસ્સા બારડનું નામ જાહેર થતા માજી સાંસદ દિનુ સોલંકી સાથે બંને નેતાઓ જોવા મળ્યા હતા. કોડીનારમાં જોરદાર આતશબાજી સાથે હારતોરા થયા હતા. જુનાગઢ લોકસભા બેઠકનું ટિકિટ ન લઈ ભાજપમાં ગૂંચવાયેલું કોકડું આખરે આજે ઉકેલાઈ ગયું. ભાજપના માજી સાંસદ અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા વચ્ચેના મતભેદો દૂર થયા છે. માજી સાંસદ દિનુ સોલંકી, વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા અને માજી મંત્રી જસા બારડ આજે કોડીનાર ખાતે એક સાથે જોવા મળ્યા હતા. લાંબા સમયથી મનાતું હતું કે દિનુ સોલંકીની નારાજગીને લઈ રાજેશ ચુડાસમાની ટિકિટ કપાશે, પરંતુ આજે દિનુ સોલંકીએ હાઈકમાન્ડની સૂચના મુજબ રાજેશ ચુડાસમાની ટિકિટની જાહેરાત કરી હારતોરા કર્યા. એટલું જ નહીં, રાજેશ ચુડાસમાને જીતાડવા તમામ તાકાત લગાવવાની જાહેરાત કરી દીધી હતી.
લોકસભાના ઉમેદવાર તરીકે રાજેશભાઈએ જે પસંદગી કરી છે એને સમગ્ર કોડીનાર તાલુકો અને સમગ્ર વિસ્તાર આવકારે છે. સાથોસાથ તાલાળામાંથી પણ જસાભાઈ બારડને જે ઉમેદવારી માટે એમણે કરી છે એને પણ પૂરો સમર્થન અને પૂરું આવકારે છે, જે બદલ અમે બધા આપને ખાતરી આપીએ છીએ. અને હવે તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પૂરેપૂરા જોરથી પોતાની પાર્ટી માટે કામ માટે લાગી જવા હું આપ બધાને હાર્દિક અપીલ કરું છું.
એક તરફ જુનાગઢ લોકસભાનું કોકડું ઉકેલાયું તો બીજી તરફ સાંસદ ચુડાસમાએ પ્રતિક્રિયા આપી કે ભાજપમાં ન તો કોઈ મનભેદ છે કે ન તો કોઈ મતભેદ. રાજેશ ચુડાસમાનું કહેવું છે કે હવે ઔપચારિક જાહેરાત હજુ બાકી છે. લાંબા સમયથી લોકોમાં ચર્ચા હતી કે દિનુ સોલંકી નારાજ છે, જેના કારણે આજે લોકોનો ભ્રમ તૂટે અને ભાજપ એક જ છે તે દેખાડવું જરૂરી બન્યું હતું, એટલા માટે આતશબાજી કરી છે. માત્ર દિનુ સોલંકી જ નહીં પરંતુ બધા જ એક સાથે છે તે આજના દ્રશ્યો પુરવાર કરે છે. ઉમેદવાર તો ઠીક, પરંતુ એકજૂટ થઈ ભાજપ આ બેઠક પર આક્રમક રીતે લડશે અને જીતીને બતાવશે.
લોકસભાની ચૂંટણી બાબત ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં પાર્લામેન્ટરી બોર્ડ જે હજી અમારી ઉમેદવારી જાહેર કરવાની બાકી છે, પરંતુ આજે નાનો મોટો ભારતીય જનતા પાર્ટી આખા જુનાગઢ જિલ્લાની અંદર એક પણ ભારતીય જનતા પાર્ટીનો કોઈ આગેવાન બાકી ન હોય.
એક તરફ ભાજપનું જુનાગઢ લોકસભાનું ગૂંચવાયેલું કોકડું ઉકેલાયું છે અને ઘીના ઠામમાં ઘી ઢોળાયું છે, તો બીજી તરફ તાલાળા વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવારની પણ જાહેરાત થઈ છે. તાલાળા વિધાનસભામાં ભાજપે માજી મંત્રી જસા બારડના નામની જાહેરાત કરી. જસા બારડ પણ સાંસદ ચુડાસમા અને દિનુ સોલંકી સાથે જોવા મળ્યા હતા.
હજી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય બાકી છે, પણ અમે જિલ્લામાં તમામ આગેવાનો એવું નક્કી કર્યું હતું કે આ બંને સીટ ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય અને આવનારા દિવસોમાં આ વિસ્તારમાંથી એક ગાંધીનગર કમળ જાય અને દિલ્હી જાય, એ માટે તમામ આગેવાનો સાથે મળી અને આ ચૂંટણીમાં વિજય કરવા માટે અને આવનારા દિવસોમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એવી વિશ્વાસ સાથે અમે આગળ વધીશું.
ભાજપના તમામ નેતાઓ આજે સવારથી દિનુ સોલંકીના કોડીનાર ખાતે ઘરે પહોંચ્યા અને ભોજન પણ સાથે આરોગ્યું હતું. મનાઈ રહ્યું છે કે દિનુ સોલંકી અને રાજેશ ચુડાસમા વચ્ચે મનસુખ માંડવિયા, મુખ્યમંત્રી વિજય રૂપાણી અને અમિત શાહના પ્રયાસો બાદ સમાધાન થયું છે. જોકે હવે જોવું એ રહ્યું કે જુનાગઢ લોકસભા અને તાલાળા વિધાનસભામાં આ સમાધાન કેટલું ફળે છે. ચેતના પારનાથી S twenty four news, Somnath.